આગામી દિવસોમાં મણિપુરથી ચૌદ જાન્યુઆરીએ રાહુલ ગાંધી, જે કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેમના દ્વારા ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરાવવા જઈ રહ્યા છે. તેને લઈને આજે ઓલ ઇન્ડિયા મહિલા પૂર્વ પ્રમુખ અને હાલના પ્રવક્તા નેટા ડિસુઝા છે તે અહીંયા અમદાવાદ ખાતે હતા અને અમદાવાદ ખાતે દરમિયાન તેમણે એક પત્રકાર પરિષદમાં બિલકિસ બાનોનો જે આખો સમગ્ર કેસ હતો તે બાબતનો ઉલ્લેખ કર્યો છે અને હાલની જે સરકાર, ગુજરાત સરકારની ઝાટકણી કાઢી છે. તેમણે કહ્યું છે કે જે બિલકિસ બાનુ છે તેમના ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો, તેમની નજર સામે જ તેની પુત્રીની હત્યા કરી દેવામાં આવીને આ ગુજરાત સરકાર દ્વારા આરોપીઓને સ્વાગત સત્કાર કરવામાં આવ્યો અને સાથે જ આટલેથી ન અટકતા તેમને મુક્તિ આપવામાં આવી. તે બાબતને લઈને તેમણે સરકારની આકરી ઝાટકણી કાઢી છે અને પ્રહારો પણ કર્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત જોડો ન્યાય યાત્રાની જે સત્તાવાર જાહેરાત રાહુલ ગાંધીએ થોડાક સમય અગાઉ કરી હતી, તેને લઈને હવે દેશભરમાં જે ભારત જોડો ન્યાય યાત્રાના જે બેનરો છે તે લોન્ચ થઈ ગયા છે, પરંતુ આ યાત્રા પહેલાં ગુજરાતમાં ઘમાસાણની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં જેવી રીતે ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પૂર્વ મહિલા પ્રમુખ નેટા ડિસુઝા પ્રવાસે હતા અને તેમણે પત્રકાર પરિષદ સંબોધતી દરમિયાન આજે ભારત જોડો ન્યાય યાત્રા છે તેમાં જે પીડિત લોકો છે તેમને ન્યાય મળશે તેવી આશા વ્યક્ત કરી છે અને વિશ્વાસ અપાવ્યો છે. સાથે જ લોકોને વધુમાં વધુ જોડાવા માટે આહવાન પણ કર્યું છે. જ્યારે તેઓ પત્રકાર પરિષદ સંબોધી રહ્યા હતા દરમિયાન તેમણે તાજેતરમાં જે સુપ્રીમ કોર્ટે બિલકિસ બાનુ ચકચારી કેસમાં જે અગિયાર દોષિતોની સજા ગુજરાત સરકારે જે રદ કરી હતી તેને યથાવત રાખી છે. સુપ્રીમ કોર્ટે આ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો, પરંતુ અત્યારે જે અગિયાર આરોપીઓ છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ બાબતને લઈને નેટા ડિસુઝાએ ગુજરાત સરકાર પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે આ સરકાર છે તે એક તરફ મહિલા સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, પરંતુ જમીની વાસ્તવિકતા કંઈક જુદી છે. જે બેટીઓ ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું, તેની આંખ સામે તેની પુત્રીની હત્યા કરવામાં આવી, તે દીકરીને ન્યાય અપાવવાના બદલે આ સરકાર છે તેનો સ્વાગત સત્કાર કાર્ય આરોપીઓના કરી રહી છે. આ બાબતને લઈને નેટા ડિસુઝા શું કહી રહ્યા છે તે જોઈ લો.
महिला होने के नाते, और मुझे विश्वास है गुजरात की सभी बहनें बिल्किस बानू के लिए उनका दिल रोता है, क्योंकि बिल्किस बानू जो है वो सबसे पहले एक महिला है। इक्कीस साल लगे, इक्कीस साल से वो न्याय की गुजार, न्याय की भीख मांग रही है। या आप सोचिए उस महिला के बारे में जिसके बच्चों का गला उसके सामने काटा गया और फिर उस महिला का बलात्कार किया गया। आज वो ग्यारह दोषी को गुजरात की सरकार ने क्या किया, बाइज्जत बली अच्छे आचलन के चलते। कैसे अच्छे आचलन?
क्या बलात्कार करना कोई अच्छा आचरण था? सोचने वाली बात है मेरी। और आज जब सुप्रीम कोर्ट ने कह दिया कि उनको सलाखों के पीछे होना चाहिए और गुजरात सरकार के फैसले को पे एक बहुत बड़ा सवाल उठाया, यानी कि तानाशाही पे सवाल। आज ये ग्यारह लोगों को ढूंढना मुश्किल हो गया है। कहां है ये ग्यारह लोग? इनकी तो स्वागत फूल मालाओं से और उनको और मिठाई बांट के शुरू हुई थी स्वागत।
નેટા ડિસુઝા છે તે સરકાર સામે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને તેમણે કહ્યું છે કે સરકાર આ પ્રકારની દોડ ખાલી વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ જમીની વાસ્તવિકતામાં એવો કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ નથી. આજે જે અગિયાર જેટલા આરોપીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે ત્યારબાદથી ગુજરાત સરકાર આરોપીઓને પકડી શકી નથી, એટલે સરકાર પર તેમણે સીધો નિશાનો સાધ્યો હતો ને આ બાબતને લઈને મહિલાઓનો જે અપમાનની વાત હોય, મહિલાઓ માટે તમામને એકજૂથ થવા પણ અપીલ કરી હતી ને આ ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં નીકળવાની છે તે સંદર્ભમાં તેમણે બિલકિસ બાનોને પણ આ ન્યાય યાત્રામાં જોડાવા માટે આહવાન કર્યું છે અને આગામી સમયમાં આ જેટલા પણ પીડિત વર્ગો છે તેના માટે સતત જે છે ભારત જોડો ન્યાય યાત્રાથી યાત્રાથી જે ન્યાય છે તે મળશે તે પ્રકારનો વિશ્વાસ છે તેમણે વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.